આવો મારી વિશ્વ ભગવાનું માવતરિયાઓ, વગર રૂપિયાનો વકીલિયાઓ, મારા ગરીબનો ગવારો, મારી બગડીનો રણો આવો. આવજે આવજે મારી આ ગરીબનો જર્જિયાઓ, લોકોના મારી આ રૂપિયા ખર્ચો જજ નહીં ગણતો, અમને વગર રૂપિયે જજ મળ્યો બાપા. મેલડી મેલડી તું કરી છે એ દાડથી અમારા કોદાળ મૂછના ઓકળા નેચા પડ્યા નહીં. મેલડી તું કરી છે એ દાડા મોથાના વાળના અડવાની કોઈની તાકાત નહીં. તારી માતા દુશ્મન મારું તારે હત્તર લેબુ વારવા હોય તો વારી દેવાના, હત્તર માટલીઓ વારવી હોય તો વારી દેવાની, હત્તર પૂતળા બનાવીને ચોકડીઓ મારવી હોય તો મારી દેવાની, પણ મારી ખપ્પર, મારી જોગણી, મારી મેલડી બેઠી છે. તારે જે મોહણીયામાં જવું હોય, વિદ્યા કરવી હોય, દારૂ ચડાવવું હોય તો ચડાવી દેવાનું. જગત દારૂ પીવો એટલે ભોન ભૂલ, પણ મારી મેલડી દારૂ પીવો એટલે ભોનમાં આવે બાપા. મારી કડીની બજારમાં ભર બજારે બેહીશું, હાટમાં મજરે બેહીશું, કાબરી બળારીનું રૂપ લીધું છે, હવા હો હાથીનું નોમું રાખ્યું છે. તોથી હેડ હેડ કરીને આ જાહલપુરના કુવાનો ડોલો આવ્યો છે. તોથી હેડ હેડ કરીને પેલા વિયોના નંદાહળમાં પથ્થરનો હિસાબ લેવા નીકળીશું. તોથી હેડ હેડ કરીને વિરમગામની વાટે ચડીશું. વિરમગામની વાટે પેલા વડલાના નેચે રહ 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 કરીને હસી પડીશું. તોથી હેડ હેડ કરીને મારી નારોલા ગામમાં આવીશું. મારી ચાર ફોગડિયાની મારી મેલડી આવો. પણ માં કોઈ દાડો ડુંગળી બળતી નહીં, કોઈ દાડો ડુંગળી ફોડતી ખોટું કોઈ દાડ કોઈના ઘરમાં ઘાલતી નહીં અને કોઈ દાડ ખોટું હંતાડતી નહીં. માં, માં તારા વિશ્વાસી આયા છીએ માં. જગતમાં દાખલા પડ્યા છે. કોઈ કહેતું હોય હું ચપટી વગાડી પેલા પાડી દઉં, પણ મારી મેલડી બેઠી છે. તું ચપટી વગાડ ને તારી ચપટી હું તને પાછી ના પાડી દઉં તો મારી નારોલાની મેલડીનું વેણ છે. બંકો બનાવ્યો છે તો મારી મેલડીએ બંકો બનાવ્યો છે. કોઈની માની તાકાત નહીં આ બંકાના પાડવાની. વાઘ બનાવ્યો છે તો મારી નારોલાની મેલડીએ બનાવ્યો છે. બાવન બજારમાં એકલો ફરું છું, અંદર દુશ્મન હોય તો આવી જવાનું. મેલડીને લઈને જોડે ફરીએ છીએ. ઉંબરી કોઈ દાડે ખોલી ના પડતી. દુશ્મનને કહી દેવાનું, તારી માના દુશ્મન મારું. તે તારી માનું ધાવણ પીધું હોય તો દડી પડી મેદાનમાં. કૈરઈના બાપની મારી મેલડી જે દાડો દડી ખેલવા ઉતરશે એ દાડો બોર્ડર હાથમાં નહીં આવે. એ દારૂ પીધો મારી મેલડીમાં, દારૂ પીધો મારી મેલડીમાં, નારોલા વાળી. એક બોટલ પીધું, બે બોટલ પીધું, આરએસ મંગાવો, વિસ્કી મંગાવો, કાયદાસુ મંગાવો. દારૂ પીધો મારી મેલડીમાં, દારૂ પીધો મારી મેલડીમાં, દારૂ પીનો ભલો આયો કમા. જે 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 મારો નારોલાનો પગથિયો ચડ્યો છે, જે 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 મારો નારોલાનો માર્ગ ચાલ્યો છે, કોઈ દાડો હોશિયારા નહીં થવા દઉં, કોઈ દાડો હોશિયારા નહીં થવા દઉં. મારી જોગણી, મારી મેલડી, મારા ગોગાનું વેણ છે. સોનું ખાજો, રૂપિયા ખાજો, ચોદી ખાજો, પણ મારી મેલડીનું વેણ ના ખાતા. જો મારી મેલડીનું વેણ ખાધું અને મારી ચોખંડામાંથી બહાર ગયા તો ગોખરા બસકું ના ભરી દઉં તો મારી મેલડીનું વેણ છે.
એ ભાઈ, સભાના મોતીઓ, હું ઉદા ભવાની માતા છું. મારો મેલડીનો ધર્મ જાગતો છે. તે મને ઓળશી એ લાલ થઈ ગયા, મને નહીં ઓળશી એ રસ્તે રઝળતા થઈ. આવું મારો ગોડી મેલડીનો ભગવાન કે છે. વેળા ચો ઘડિયાની માતા છું, વેળા ચો ઘડિયાનો પ્રભુ છું. તે બકલા તમારી માતા છું અખા. મારો ગોડીનો ધર્મ જાગતો છે ભાઈ. તે વેળા લઈને બોલું છું, સમયે બોલું છું ભાઈ. પળવની કોઈ દાડો ધૂણતી નહીં, પળવની કોઈ દાડો બોલતી નહીં. અન હજી હું મારા રંગમાં વહુ તો કોઈના બાપની હગી થાતી નહીં. આવું મારો મેલડીનો ભગવાન કહે છે. તે ભાઈ, વેળા વેળાની સોયલા છે, સમય સમયનો હજી કોમ કરે છે, ટેમ ટેમનું કોમ કરે છે ભાઈ. અહન મારો દેવનો ભગવાન જાગતો છે. જેવું માણસો કહેશે એવું પૂરું કરજો. વાતો સતની જોવો ભાઈ, સતની વાતો હશે તો હું માતા હાજર છું ભાઈ. બોલો,
સાડા ત્રણ દાડાનું કીધું, સાડા ત્રણ દાડાનું ખેંચ આવે ખેંચ આવે છે.
શું કીધું તું? કેવું છે? એટલે રોજ આવે છે?
ના, મહિને આવે. હા, મહિનામાં મહિને આવે.
સાડા ત્રણ દાડાનું હું કીધું તું એવું મન કહ્યું.
સાડા ત્રણ દાડાનું.
સપના નહીં. લે શિકોતર નો ભગવાન જાગતો હોય, ધણિયો બોલી એ મારી કલમ પડતી હોય. લે વધાવો તો હજી આલુ ભાઈ, પણ મારા અઠ્યાવી દોણા ના બની તો
અઠ્યાવીસ જ છે માં.
તે ભયા મેલડી હું કુંડાળાની દારૂડિયા માતા છું ભયા. મારો મેલડીનો ભગવાન હાજર છે. તે દારૂડિયો દારૂ પીવે છે, ભવાડો બોનમાં આવે ભાઈ. હું ગોડી દારૂ પીવું તો ભોનમાં આવું છું ભાઈ. તે આ ઝપટી ઉપાડી છે, યુવાનો માજેલો વધાવો પડે. હજી મારા અઠ્યાવી ના બને.
દેવી છે માં.
તે મેલડી શું મારો મેલડીનો ભગવાન જાગતો હશે. વેળાની કવેળા નહીં થવા દેતી હોઉં, હિસાબના ચોપડા ઘટતી છું લ્યા. તે મોણો મોણોના વખાણ રોવ, હું માતા મારા વેણના રોવું. સિકોતરની વાતો એમને ખબર હોય ના હોય એ જોણે, એમનો પ્રભુ જોણે. ખબર હોય તો બોલજો, ના ખબર હોય તો મને પૂછજો.
માડે ખબર ખરી શીખોતરની?
આવું મેલડી કહું છું.
શિકોતરની ખબર ભઈ કે માં પિયરની હારી એટલે
તે ખેત કના આવસ
માં
છે તમારા ઘરવાળા.
એમના ઘરો
તે
માં
આ ઝપટી ઉપાડું હજી આ કલમ મેદાનમાં નાસી ભરતભાઈ કમ્પ્લીટ તેતાલીસ દોણા ના બનવા જોવી, આટલું જોજો. સુડતાલીસ
સુડતાલીસ.
મને ખબર પડતી નહીં છે, બાવળું ભણવા જી નહીં. મારો ભગવાન જે કોનમાં ક્યાં હે એટલું કયો, વધનું બોલું તો મારા વચ્ચે રોમ છે લ્યા. આવું નારોલાની માતા કહું છું. આ વાતો હા હરીની છે, પિયોરની હું કહેતી નહીં.
ખબર ખરી શિકોતરની? હારી શિકોતર હા, એ તો
હા, એટલે એ અમે અમે તો કલોલમાં રહીએ અને અમારું નામ ગામડું
બીજું ના કે
બીજું મને ભણાવશો નહીં, હું ભણી જ આટલો ધર બેઠી છું, ને કા બધા નહીં બેહવા દો એમ. આવું મારો ગોડીનો ધર્મ કે છે. પ્રભુ
આ એને કીધું તું મારી શિકોતરની એટલે કીધું નીકળે મારે.
પ્રભુ
માં ઘણોય વખો પડે છે માં. મારે તો પંખીના મારા માં છોકરા હિસાબે છોકરા મારે
જ્યાં હું મ્યાલડી આઈ
મામા
વેળાની માતા આઈ, વખાના મારે તો ગોમ છોડ્યો છે.
મામા
પૂછવું હોય તો પૂછી લેજે, જમીનના કજિયામાં મન માતાની ઊભી રાશિ છે. આવું દારૂડિયા મલકની મેલડી કહું છું, પૂછવું હોય તો પૂછી લેજે, એક જીઓ હું ભૂલી નહીં જઈ. એ મોણા હોનો હું બન્યો એ મન મેલડી ભોન છે લ્યા. કજિયામોન કજિયામાં તો પેઢીઓ જતી રહી, પૂછી લે. આવું હું મેલડી કહું છું. જ્યાં વખાના મારે ગોમ છોડ્યો હોય એમનેમ કોઈને શોખ થતો નહીં. ગોમ છોડ્યો તો એ વખા મટતા નહીં. પૂછજે ભયા, બકવાસ નહીં મારતી ને ભાઈ? બરોબર. પણ વેળા વેળાની સોયલ છે, સમય સમયનું કામ કરે ભાઈ. પડે માતા બોલતી છું બરોબર. આજથી હાથમો દાડો ના વટવા દઉં અને જગાડવાના છે, એ જગાડીને ઊભી રહું તો હું માતા કહું એમ કરજો. મારા અપૈયા તોડી નાખ્યા છે એવું એ કહ્યું, એ શીખોતર એવું કહે ભાઈ. મોણા એક થયા, પાછા જુદા થયા, પાછા એક થયા, આવી વાતો પડી છે. લે અપૈયાની વાતો હું મેલડી ભારતી છું. મારો માતાનો ભગવાન કહેતો હશે, પડે બોલતી શું લ્યા, ફળ પકડ્યા બની નહીં રહું.
મામા
હાથમાં દાડો જ્યાં નહીં વટવા દઉં. જગાડી ના આવું તો મારું નામ ગોડી મેલડી નહીં.
મામા
એટલે મારો ભગવાન પૂરું કરશે.
પણ માં જો લાડવા નતો ખાવાનો તો ખાઈ લીધો, જો મોહનથાળ નતો ખાવાનો તો ખાઈ ગયા. અને મારી માતાનો મારી શિકોતરનું શું? અને આવી રૂડી મોજ હોય, મારી મેલડીની યાદ ગમી હોય તારે. ઓ આ જીવન લવ થાય જહોની મેલડીનો વાળો જગત પારવા મથી રે મેલડી આગણે અડાડું. જીવ કલવલ થાય જોતી મેલડી ના વાળું. જગત પારવા મથી રહી તું આગણે અડાડું. તારું તપતું ધરમ અભિમાન મોખો ટાયા રે, જુગો જુગના ચોપડા હથેળી પર રાખે. મારા કાળજાનો મેળો વળી વળી મેલડી હો તાકે માં. જીવ કલવલ થાય જોતી તન ના ભાળું. જગત પારવા મથી રે તું આગણે જડાડું. જીવ કલવલ થાય મેલડી તન ના ભાળું. જગત પારવા મથી રે તું આગણે અડાડું. તારું તપતું ધર્મ અભિમાન મોખો ટાયા રે, જુગો જુગના ચોપડા હથેળી પર રાખે. ઉત્સવનો માફીનો મેળો વળી વળી તારી હો તાકે માં. મારા શિવકોતરનો ડાભીનો મેળો વળી વળી મેલડી મેલડી જીવાણો બળે, મેલડી મારો જીવાણો બળે, જીવાણો બળે, મેલડી મારો જીવાણો બળે. જગતથી હારી રે ગયા, તારા મઢડે રે આયા, મેલડી અમે એકલા. મેલડી અમે એકલા રહ્યા, મેલડી અમે એકલા રહ્યા, એકલા પડ્યા, મેલડી અમે એકલા પડ્યા. જગતે એકલા પાયા, લોકોએ જાકારા કર્યા, જગતે એકલા પાડ્યા, લોકોએ મેણો રે માર્યો, મેલડી અમે એકલા. મેલડી અમે એકલા. વાહ વાહ રીધમ વાહ. વાહ હાઈકોર્ટ.
જોગણી બાપો બાપો એ મારો વાઘ આવ્યો. નહીં રે ભૂલાય જોગણી, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય મેલડી, નહીં રે ભૂલાય. નારોલા વાળી મંડળો તારો, નારોલા વાળી મેલડી નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય મેલડી, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય મેલડી, નહીં રે ભૂલાય. નારોલા વાળી મેલડી માં, નારોલા વાળી મેલડી નહીં રે ભૂલાય, નારોલા વાળી મેલડી નહીં રે ભૂલાય.